આજે વિનાયક ચતુર્થીએ રાષ્ટ્રની ઉન્નતિ માટે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા ગણેશ યાગનું આયોજન કર્યું હતું. આજે મહાસુદ ચોથના મંગળવારે વિનાયક ચોથ સાથે અંગારક યોગનો સ્વયં સધાયો છે. શહેરના ગણેશ મંદિરોમાં ભક્તોએ વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શહેરના રેસકોર્સ ઇલોરા પાર્ક ખાતે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા રાષ્ટ્રની ઉન્નતિ માટે સવારે 9 કલાકે શ્રી ગણેશ યાગનું આયોજન કર્યું હતું. ભક્તો દ્વારા ગણેશજીને 1008 લાડુ ધરાવવામાં આવ્યા હતા, જે ઇન્દ્રપ્રસ્થના રસોડા થકી નગરજનોને પ્રસાદ તરીકે વિતરણ કરાયું હતું. સાંજના 7 કલાકે મહાઆરતીમાં ગણેશ ભક્તો સહિત વિવિધ ક્ષેત્રના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન સંદર્ભે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનના અગ્રણીઓ દ્વારા માહિતી આપી હતી.
સર્વે ગણેશ ભક્તોને ગણેશ જન્મોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા દેશ ઉન્નતિ માટે શ્રી ગણેશ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારથી સાંજ સુધી વિવિધ ગણેશ પૂજા અર્ચનાઓ કરવામાં આવશે અને સાંજે 7 વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું.
આજે ગણેશ જન્મ જયંતિ અને અંગારિકા ચોથના પાવન પ્રસંગે અહીંયા ગણેશ યાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ઇન્દ્રપ્રસ્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, અને ખૂબ જ મોટું આયોજન છે અને તમામ ભાવિકો આજે અહીંયા હાજર રહેશે અને સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.